અમરીશભાઈ ડેર મારી સાથે છે કે જેઓ થોડા સમયમાં અહીંયાથી કમલમ ખાતે જવા રવાના થવાના છે. એમની સાથે વાત કરીએ. અમરીશભાઈ, સૌથી પહેલાં તો રામ રામ.
રામ રામ.
અચ્છા, બધાને સવાલ એ થાય કે મને યાદ છે બરાબર કે નવેમ્બર મહિનો હતો અને CR Patil એક વેરાવળમાં, કદાચ હું ન ભૂલતો હોઉં તો, એ કાર્યક્રમમાં જે રૂમાલ મૂકવાની વાત હતી એ રૂમાલ પકડી લીધો ખરો, એ રૂમાલ હટી ગયો અને બેઠા ખરા આખરે તમે બસમાં.
જાહેર જીવનમાં માણસ જનતા જનાર્દનનું કામકાજ કરવા માટે, લોકહિતના કાર્યોને વેગ આપવા માટે જોડાતો હોય છે. રાજકીય પાર્ટીઓ જે છે એ સૌથી મોટું પ્લેટફોર્મ છે. રાજનીતિની અંદર બધી જ રાજકીય પાર્ટીઓની વિચારધારા અલગ હોઈ શકે, પણ બધાનો ધ્યેય એ એક જ છે કે જનતા જનાર્દનનું ભલું થાય. એ મુજબ બધી જ રાજકીય પાર્ટીઓ પોતપોતાની રીતે મહેનત કરી રહી છે, કરી રહી હોય, આવકાર્ય છે અને સ્વીકાર્ય છે. ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં પણ મેં ખૂબ કામ કર્યું છે, કોંગ્રેસમાં પણ ઘણા વર્ષો સુધી કામ કર્યું છે. એ સમયે કાર્યશૈલી, કાર્યપદ્ધતિ જોઈ અને અથવા તો ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તા હતા એ સંદર્ભે ભારતીય જનતા પાર્ટીના માન્ય અધ્યક્ષશ્રીએ 3-4 વખત જાહેરમાં આમંત્રણ પાઠવેલું અને આજે એ સમય આવ્યો છે તો ચોક્કસ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યો છું અને શું વધુ સારું થઈ શકે એના માટેનો પ્રયત્ન કરવાનો છું.
અમરીશભાઈ, ગઈકાલ સુધી આપ કોંગ્રેસના હતા, આજે ભાજપમાં આપ જોડાઈ રહ્યા છો, રાજીનામું આપી દીધું છે. ઘણા બધા મિત્રોના કોલ પણ આવ્યા હશે, કોંગ્રેસના મિત્રોના પણ કોલ આવ્યા હશે, તો કંઈ વાતચીત થઈ હતી ખરી એ દરમિયાન આપની?
ચોક્કસ પ્રમાણે જ્યારે કોઈ બાબતનો કોઈ નિર્ણય થતો હોય તો એકદમ નિર્ણય થઈ જાય એવું નથી હોતું. ઘણા બધા સમય પછી ચર્ચાઓ થતી હોય છે અને મારો પણ સ્વભાવ એવો રહ્યો છે કે મોટા ભાગે સંવાદ કરીને જ આગળ વધવું. તો ભૂતકાળમાં ઘણા બધા દિવસોથી ચર્ચાઓ એન can પ્રકારે થઈ રહી હતી અને બધા જ લોકો કોઈકે કહ્યું હોય ખૂબ આવકાર્ય છે, સારું છે, કરવું જોઈએ. અમુક મિત્રોએ ના પણ કહી હોય, અમુક મિત્રોએ ચોક્કસ ખૂબ લાગણી પ્રદર્શિત કરી હોય. તો આવું બધું તો ચોક્કસ જાહેર જીવનમાં છીએ એટલે બધા જ મિત્રોએ ચર્ચા કરી હોય, પણ એટલું ચોક્કસ કે બધા જ સાથે નજીકના સંબંધો રહ્યા છે એટલે તમામ પ્રકારની વાત નાનામાં નાનો માણસ પણ સીધો જ પૂછી શકે એ પ્રકારનો માહોલ 21 વર્ષથી જાહેર જીવનમાં છું ત્યારથી છે. ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને બધી જ બાબતોની ચર્ચા વિચારણા કર્યા બાદ આ નિર્ણય કર્યો છે.
અચ્છા, આપ જે મત વિસ્તારથી રિપ્રેઝેન્ટ કરો છો એમની સાથે કોઈ કોમ્યુનિકેશન થયું હતું, અથવા તો હવે આપ આજનો કાર્યક્રમ પછી આવનારા દિવસોમાં ત્યાં કોઈ કાર્યક્રમ આપના રાજુલા વિસ્તારમાં ખરો કોઈ?
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ એટલે કે આદરણીય CR Patil સાહેબ મારા અમદાવાદ સ્થિત નિવાસસ્થાને પધાર્યા હતા. ઘણી બધી ચર્ચા થઈ.
આજે હું વ્યક્તિગત રીતે Bharatiya Janata Party માં કમલમ ખાતે જોડાઈ રહ્યો છું. મારા ઘણા બધા કાર્યકર્તાઓની ઈચ્છા હતી કે સાથે બધા જોડાઈએ, પણ ગમે એટલું કરીએ તો પણ એક દિવસની અંદર અહીંયા બધા કાર્યકર્તાઓ ગાંધીનગર ન પહોંચી શકે. એટલે મેં આદરણીય પાટીલ સાહેબને વિનંતી કરી હતી કે આપ એક દિવસનો સમય મને જો રાજુલા ફાળવો તો હું ચોક્કસ પ્રમાણે મારા મિત્રો જે કાર્યકર્તાઓ જે છે, આગેવાનો જે છે એ સાથે જોડાઈ શકે. તો એમણે મને ગઈકાલે સાંજે જ એવો મેસેજ મોકલ્યો છે કે આવતીકાલે એટલે કે 6 તારીખે સવારે 10 વાગે રાજુલા ખાતે પધારશે. તો આવતીકાલે અમે રાજુલાની અંદર અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ. કોઈ મિત્રોને ફોર્સ નથી કરવાના. જે મિત્રો નજીકથી છે, જોડાવાની ઈચ્છા છે, જે મને અવારનવાર કહ્યું છે, એ બધા જનો કાર્યક્રમ આવતીકાલે રાજુલા ખાતે અમે કરી રહ્યા છીએ. અત્યારનું શેડ્યુલ છે અને મને આશા છે, અપેક્ષા કે કદાચ એ શેડ્યુલમાં ફેરફાર નહીં થાય, એટલે આવતીકાલનો કાર્યક્રમ અમે રાજુલા કરી રહ્યા છીએ, જેથી બધા જ લોકો ત્યાં જોડાઈ શકે.
ગઈકાલના ઘટનાક્રમની વાત કરું, તમારી વાત સામે આવી, તમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આપે જાહેરાત કરી કે આપ કોંગ્રેસ છોડી રહ્યા છો. પછી અર્જુન મોઢવાડિયાની પણ વાત આવી. એટલે પાછલા કેટલાક દિવસોમાં આ ઘટનાક્રમ એકદમ ઝડપી બન્યો હતો. એટલે કારણ કચાશ ક્યાં રહી જાય છે? કેમ કે આપ તો ખુદ એ સિસ્ટમનો ભાગ રહ્યા છો કોંગ્રેસમાં. આપના મત મુજબ, હું ટીકા કરવાની કે આરોપ કે પ્રત્યારોપની નથી વાત કરતો, પરંતુ આપે ઓબ્ઝર્વેશન કર્યું હશે તો કચાશ ક્યાં રહી જાય છે, આપને શું લાગે છે?
જે રીતે મને સસ્પેન્ડ કરવાની વાત તમે જે કરી રહ્યા છો એ મુજબ ગઈકાલે મને પણ મીડિયાના સોશિયલ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા, સોશિયલ મીડિયામાં તો ઠીક છે કંઈ આવ્યું નહોતું, પણ મીડિયાના મિત્રો દ્વારા જાણવા મળ્યું કે તમને સસ્પેન્ડ કર્યા છે અને પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ. તો હું એવું માનું છું કે એ સમાચાર મેં રાજીનામું આપ્યા પછી મારી પાસે પહોંચ્યા છે. તેમ છતાં પણ કોંગ્રેસના શીર્ષ નેતૃત્વને એવું લાગ્યું હોય અને એમાં એને સંતોષ મળતો હોય તો મને એમાં વાંધો નથી. પણ મારે પૂછવું છે કે મેં શું પક્ષ વિરોધી અત્યાર સુધી મેં કાર્ય કર્યું? Ram Mandir બાબતની અંદર રાષ્ટ્રીય નેતૃત્વએ ત્યાં જવાનું આમંત્રણનો અસ્વીકાર કર્યો અને મેં મારી લાગણી પ્રદર્શિત કરી કે આ વ્યાજબી નથી, રાજકીય પાર્ટી તરીકે બધા જ લોકોએ જવું જોઈએ. અને એટલા માટે કે કોંગ્રેસ પક્ષ જે છે એ એનજીઓ નથી, એ રાજકીય પાર્ટી છે અને રાજકીય પાર્ટીઓની અંદર બધી જ વિચારધારાના લોકો, બધા જ ધર્મના લોકો, બધા જ સંપ્રદાયના લોકો, બધી જ ભાષાના લોકો કોંગ્રેસ પક્ષની અંદર છે. તો ચોક્કસ વર્ગને નારાજ કરી અને કોંગ્રેસ પક્ષ પ્રગતિ કઈ રીતે કરી શકે?
જી.
એટલે મેં ત્યારે પણ એમનું ધ્યાન દોર્યું હતું. અને એ જો એમને પક્ષ વિરોધી પ્રવૃત્તિ લાગી હોય તો એ એની વિચારધારા છે, એ એમનો આપણે કામ કરવાનો ટોન છે.
જી. જી અર્પિત.
હું બીજું શું કહી શકું?